સુરતની લિંબાયત પોલીસ વારંવાર કોઈને કોઈ કારણે વિવાદમાં આવી રહી છે. ત્યારે હાલમાં ત્રણ દિવસથી એક આરોપીને લિંબાયત પોલીસ મથકમાં પીએસઆઈ સોલંકી સહિત ડી સ્ટાફના પોલીસ જવાનોએ ગોંધીને માર મારવામાં આવી હોવાની ફરિયાદ કોર્ટમાં કરાતા કોર્ટે લિંબાયત પીઆઈ અને ડી સ્ટાફના પીએસઆઈને કોર્ટમાં તાબડતોબ તેડાવ્યા હતા. સાથે આરોપીને મેડિકલ માટે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. લિંબાયત પોલીસ વારંવાર વિવાદમાં આવે છે. લિંબાયત પોલીસ દ્વારા માસ્કના નામે લોકો પર દંડાવળી કરવાની ઘટનાઓ વચ્ચે હાલમાં એક આરોપીને પોલીસ મથકમાં ગોંધીને હાથ પગ બાંધી ઢોરમાર મારી હોવાનો બનાવ સામે આવ્યો છે. લિંબાયત પોલીસ મથકમાં ઝડપાયેલા આસિફ પટેલ નામના આરોપીને લિંબાયત પોલીસ મથકના ડીસ્ટાફના પીએસઆઈ સોલંકી અને ડીસ્ટાફના પોલીસ જવાનોએ ત્રણ ત્રણ દિવસ સુધી સતત પોલીસ મથકમાં ગોંધીને માર માર્યો હતો, જેને લઈને આરોપીના પરિવાર દ્વારા કોર્ટમાં ફરિયાદ કરાતા કોર્ટે લિંબાયત પોલીસ ઇન્સ્પેક્ટર અને ડીસ્ટાફના પીએસઆઈ સોલંકીને સર્ચ વોરંટ આપતા લિંબાયત પોલીસ દોડતી થઈ જવા પામી હતી અને ગુરુવારે આરોપીને કોર્ટમાં રજૂ કરાયો હતો, જ્યાંથી આરોપી આસિફ પટેલને વધુ માર મરાયો હોય જેથી કોર્ટે સારવાર માટે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યો હતો, જે લિંબાયત પીઆઈ અને ડીસ્ટાફના પીએસઆઈને કલાકો સુધી કોર્ટમાં ઊભા રખાયા હતા. તો પોલીસ દ્વારા ઢોર માર મરાયો હોવાનો આક્ષેપ નાસિફ પટેલના પરિવારજનોના કરાયો હતો તેવું પણ તેમણે જણાવ્યું હતું.
મારું નામ મોહમ્મદ અલ્તાફભાઈ ભરૂચી. હું સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટના અંદર ક્રિમિનલ સાઇડ પ્રેક્ટિસ કરું છું અને ગત તારીખ એકવીસ છ બે હજાર એકવીસના રોજ લિંબાયત વિસ્તારના અંદર ઈંટ રેતી કપચીના વેપારીના વેપારી અલીભાઈ ઇસ્માઇલભાઈ ગોગાના પુત્ર આસિફ ગોગા નાઓને ડિસ્ટાફના ચાર ઈસમો, જેમાં ડિસ્ટાફ પીએસઆઈ જેબી સોલંકી નાઓ સહિત બે ઓટો રિક્ષા જગા પર આવી તે તેઓને જગા ઉપરથી ઉઠાવી લઈ જઈ લિંબાયત પોલીસ સ્ટેશને લઈ ગયેલા અને ત્યારબાદ તેઓના પિતાજી ત્યાં જતાં તેઓને મુલાકાત નહીં આપતા અને કોઈ જાણકારી આપતા ન હોય, જેથી મારી પાસે ગત તારીખ બાવીસ છ બે હજાર એકવીસના રોજ બપોરના ત્રણ વાગે તેઓના પુત્રને ચોવીસ કલાકનો સમય થઈ ગયેલો હોવા છતાં કોર્ટમાં રજૂ કરેલા ન હોય તો મારી પાસે તેઓએ કાનૂની કાર્યવાહી કરવા માટે અરજી કરવા માટે આવતા મેં તેઓનું મેં તેઓના પુત્ર આસિફ આસિફ અલી ગોગા નાઓને નામદાર કોર્ટના અંદર તેઓનો શારીરિક કબજો લાવીને પોલીસવાળા હાજર કરે તે માટે સીઆરપીસીની કલમ સત્તાણું મુજબ સર્ચ વોરંટ અરજી નામદાર જીવ મેજી ફક ત્રીજી કોર્ટ હિમાંશુ સાહેબ હિમાંશુ ચૌધરી સાહેબની કોર્ટમાં રજૂ કરતા તેઓએ લિંબાયત પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ તથા જેબી સોલંકી પીએસઆઈ નાઓ નાઓને આજ રોજ અગિયાર વાગે કોર્ટમાં હાજર રહેવાનું જણાવતા તેઓ હાજર રહેતા.
ત્યારબાદ ચાર વાગે સદરુ ભોગ બનનાર આસિફ ગોગાનાઓને લિંબાયત કોર્ટમાં રજૂ કરતા તેઓએ સમગ્ર હકીકતની જાણકારી કરેલી અને તેઓને જે કંઈ ઈજાઓ પહોંચાડવામાં આવેલી અને પોલીસ મારફતે ટોર્ચર કરવામાં આવેલી તે સમગ્ર ફરિયાદ નામદાર કોર્ટને જણાવતા તે નામદાર કોર્ટે તેની નોંધ લઈ હાલમાં મઝકૂર આસિફ ગોગાનાઓને મેડિકલ ટ્રીટમેન્ટ હેઠળ પોલીસ હેડક્વાર્ટરના જાપ્તા સાથે કોર્ટ અહીં લાવેલા છે. અને સાથે એવું પણ કોર્ટે નામદાર કોર્ટે એવી પણ જણાવેલું છે કે જો તમે અહીંથી ગયા પછી તેઓને જામીન પણ આપી દીધા છે અને અહીંથી ગયા પછી કોઈ પણ પોલીસનું ટોર્ચર હોય કે પોલીસ તમને એક બે દિવસમાં કોઈ પણ પ્રકારનું ટોર્ચર કરે તો પણ કોર્ટમાં તમે કોર્ટના દરવાજા તમારા માટે ખુલ્લા છે, તમે ફરિયાદ કરવા માટે આવી શકો છો, તમારે ગભરાવાની કોઈ જરૂર નથી.
સ્મીમેરમાંથી શું રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો પોલીસ તરફે?
જી, આમાં એક મહત્ત્વની હકીકત એવી બની કે પોલીસે જ્યારે આ ભોગ બનનારને અહીં કોર્ટમાં લાવતા પહેલાં તેઓના કોરોના ટેસ્ટ માટે તથા મેડિકલ સારવાર માટે, શારીરિક તપાસણીની સારવાર માટે સ્મીમેર હોસ્પિટલે લઈ ગયેલા, તો તે સંદર્ભે પૂછપરછ કરતા તો આ ફરિયાદીએ ભોગ બનનારે એવું જણાવ્યું કે ફક્ત મારો મેં કોવિડનો ટેસ્ટ જ કરવામાં આવેલો છે, મને શારીરિક કોઈ તપાસ કરવામાં આવેલી નથી. છતાં નામદાર કોર્ટના અંદર મેડિકલ આ ભોગ બનનારનો શારીરિક મેડિકલ રિપોર્ટમાં એવું નોંધવામાં આવેલું છે કે આ ભોગ જે તેઓની ડૉક્ટર સમક્ષ લાવે લાવવામાં આવેલા પેશન્ટને, પોલીસ દ્વારા લાવવામાં આવેલા પેશન્ટના શરીર ઉપર કોઈ ઈજા નથી. તેઓ ખોટો પ્રમાણપત્ર અને ખોટો રિપોર્ટ નામદાર કોર્ટમાં રજૂ કરેલો છે, તો તેની પણ નામદાર કોર્ટે સ્મીમેર હોસ્પિટલના જે ડૉક્ટર છે તેઓ તેઓના આ ખોટા રિપોર્ટની પણ ગંભીર નોંધ લીધેલી છે.
મારું નામ છે આસિફ અલી ગોગા, મદીના મસ્જિદ, લિંબાયત. ડિસ્ટાફ પોલીસવાળાએ, જેપી સોલંકી અને પીઆઈ સાહેબ અને આઠેક ડિસ્ટાફવાળાએ મને કૂતરાની જેવો માર માર્યો, દોરા ટેબલ પર બાંધીને. આ બધું જોઈ લો. આ હાથ પણ સુધારી દીધો મને. તે માટે મને સિવિલમાં લાવેલા છે.
હાલ તો વારંવાર વિવાદમાં આવતી લિંબાયત પોલીસના સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ સોલંકી અને ડી સ્ટાફના પોલીસ જવાનોએ આચરેલી બર્બરતાને લઈને તો કોર્ટે આરોપીને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડ્યો છે. Azhar Qureshi, G twenty news.